સુરતી ભાગોલ વિસ્તારમાં હવે આપ સૌ માટે એક અનોખી સુવિધા શરૂ થઈ છે, એચએમ બ્યુટી પાર્લર. અહીં તમને મળશે આધુનિક સુવિધાઓ સાથેનો સુંદરતા સંભાળવાનો સંપૂર્ણ અનુભવ. Haircut, skin care, makeup, bridal services અને નવીનતમ બ્યુટી ટ્રીટમેન્ટ્સ. તમારી સુંદરતાને વધારે ઉજળી બનાવવી અને આપનો આત્મવિશ્વાસ વધારવો. સુરતી ભાગોલ વિસ્તારના તમામ બહેનો માટે હવે સુંદરતા સંભાળ એકદમ નજીક ઉપલબ્ધ છે. તો આવો આજે જ અને અનુભવ કરો એચએમ બ્યુટી પાર્લરની ખાસ સેવા. એચએમ બ્યુટી પાર્લર, તમારી સુંદરતા અમારી જવાબદારી.
ઝાડેશ્વર ચોકડી પર આવેલ ભાગ્યોદય અને વિનાયક એપાર્ટમેન્ટમાં 15થી વધુ દુકાનોના દબાણો દૂર કર્યા. ભરૂચ ઝાડેશ્વર ચોકડીને અડીને આવેલા ભાગ્યોદય અને વિનાયક એપાર્ટમેન્ટમાં 15થી વધુ દુકાનદારોએ દુકાનની આગળ 15.20 ફૂટના પતરાના શેડ મારી ખૂબ જ મોટા પાયે દબાણ કર્યા હોવાના આક્ષેપો અને નોટિસો બાર આજે વહેલી સવારે ભરૂચ બોડા વિભાગ અને પોલીસ તંત્રની ઉપસ્થિતિમાં વહેલી સવારે ઝાડેશ્વર ચોકડી પર આવેલા ભાગ્યોદય અને વિનાયક એપાર્ટમેન્ટમાં 15થી વધુ દુકાનોના પતરાના શેડ દબાણ દૂર કરાયા હતા. ઉલ્લેખનીય છે કે ઝાડેશ્વર ચોકડી પર આવેલ ભાગ્યોદય એક્સેસ અને વિનાયક એપાર્ટમેન્ટ આ બે શોપિંગમાં 15થી વધુ દુકાનોના આજે દબાણ દૂર કરવામાં આવ્યા હતા, પરંતુ ભાગ્યોદયમાં પાંચ દુકાનોના પતરા શેડ યથાવત રહેતા સ્થાનિક લોકોમાં નારાજગીઓ તેઓ જણાવ્યું હતું અને ઘી અને ગોળ જેવી પરિસ્થિતિ તંત્ર કરી રહી છે. આ જ શોપિંગમાં પાંચ દુકાનોના શેડ તોડતા લોકોના ચર્ચા, ત્યારે બોડા વિભાગના કર્મચારીઓ સાથે આ બાબતની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે આ પાંચ દુકાનદારો કોર્ટમાં ગયા છે, તેથી કોર્ટના જજમેન્ટ બાદ તેઓના દબાણો પણ દૂર થશે, પણ અત્યારે તો આ દબાણ દૂર થશે એ દુકાનો પાંચ યથાવત રહેશે. આવનાર દિવાળી પહેલાં કોર્ટના જજમેન્ટ બાદ એ દબાણો પણ દૂર થશે તેવું બોડાના કર્મચારીઓએ જણાવ્યું હતું. ઝાડેશ્વર ચોકડી પાસે આવેલ ભાગ્યોદય એક્સેસ અને વિનાયક કોમ્પ્લેક્સ ઝાડેશ્વર ચોકડી પાસે આવેલ છેલ્લા 10 વર્ષથી હું લડાઈ લડી રહ્યો છું. એમાં જે ગેરકાયદેસર બાંધકામ થયેલું છે, ખાસ કરીને ભાગ્યોદય એક્સેસ અને વિનાયક કોમ્પ્લેક્સ અને કોઈ જાતની બાંધકામ પરવાનગી મળેલ નથી, છતાં પણ 10 વર્ષથી હું લડાઈ લડું છું. આજે બોડા દ્વારા આજે ગેરકાયદેસર બાંધકામ છે, આગળના શેડ છે એ તોડવાની કામગીરી ચાલી છે, પણ પાંચ દુકાનોના આગળના પતરાના શેડ તોડતા નથી. એ લોકોના કોર્ટમાં ગયા છે, પણ લોકોને કોર્ટે કોઈ જાતનો સ્ટે મળ્યો નથી. ચાર મુદત પડી ગઈ હોય છે પણ કોઈ જાતનો સ્ટે નથી મળ્યો, તો ખરેખર તો એ બાંધકામ પણ તોડવા પાત્ર છે. મારી કલેક્ટરને શ્રી નમ્ર વિનંતી છે કે આ પાંચ દુકાનને પણ ધ્યાને લઈને આ તમામ દબાણો દૂર કરવામાં આવે, કારણ કે એમાં અમે લાગે છે કે એને ગોળ અને એક ખોળની નીતિ યોગ્ય નથી, તો એ વસ્તુ ખોટી છે. ન્યાયતંત્રમાં બધાને સરખો ન્યાય મળવો જોઈએ.
હું ધવલ કનોજિયા, સામાજિક કાર્યકર, આરટીઆઈ એક્ટિવિસ્ટ. છેલ્લા 10 વર્ષથી, 2015થી ઝાડેશ્વર ચોકડી ખાતે આવેલ ભાગ્યોદય એસ્ટેટ અને વિનાયક કોમ્પ્લેક્સમાં જે ગેરકાયદેસર બાંધકામો થયેલા છે, જેના કારણે ત્યાંના લોકોને અવારનવાર તકલીફ થતી હતી, એની લડત લડ્યા. સ્થાનિક કલેક્ટરની કોર્ટમાં અમે જીતી ગયા, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં અમે જીતી ગયા, હાઈકોર્ટમાંથી બી અમને તોડવાનો હુકમ થયો, છતાં પણ આ લોકો કોઈ પણ બાંધકામ તોડતા નતા. વચ્ચે એક વખત બૌડાએ જે બાંધકામો તોડ્યા હતા, એ બાંધકામો આજે ફરી થઈ ગયા છે અને જે લોકોના બીજા બાંધકામ છે, આજે બૌડા તોડી રહી છે. પણ અહીંયા ખાસ નોંધવાનું એ કે અમુક લોકો કોર્ટમાં ગયા છે, એ લોકોને સ્ટે મળ્યો નથી. જ્યારે સ્ટે નથી મળ્યો તો એ બાંધકામો પણ આજે દૂર થવા જોઈતા હતા અને જે લોકોએ બૌડાના બાંધકામ તોડ્યા પછી ફરી બાંધકામ કર્યા છે, એટલે એમણે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરી છે, તો એમની ઉપર એ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, જે બૌડા અત્યારે કરી નથી રહી. તો મારી જિલ્લા સમાહર્તા કલેક્ટર સાહેબને વિનંતી છે કે આ તમામની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી બૌડાનો અને નાગરિકોનો સમય બચે. વારંવાર ફરિયાદ કરવી એ યોગ્ય નથી લાગતી, એટલે આ બાબતે એક જ ઠોસ કામગીરી થાય એવી મારી નમ્ર વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય.